2-3 દિવસ પહેલા એડવર્ટાઇઝ આવી હતી, એમાં જીતેલા લોકોની યાદી છે. બહુ મોટી એડવર્ટાઇઝ છે, એટલા માટે જલ્દીથી ભગાડવાની છે. તમે તમારા સગાવાલા, રિશ્તેદાર જે કોઈ હોય, જીતેલી પ્રોડક્ટ પોતપોતાના રીતે Madani Mall બ્રાન્ચમાંથી લેવાની રહેશે, કેમ કે અમે થાકી ગયા છીએ આના સવાલના જવાબ ગોતીને. એટલા માટે જવાબ પણ અઘરા હતા અને સવાલ પણ અઘરા હતા. તમારે આ મેસેજ તમારા સગાવાલા, રિશ્તેદારને આપી દેવાનો છે. તમે કઈ પ્રોડક્ટ જીત્યા છો, જીતેલી પ્રોડક્ટ તમારે લઈ જવાની રહેશે, કેમ કે ગઈ ફેરી ઘણા બધા લોકો જીત્યા છે, પ્રોડક્ટ હજુ લેવા આવ્યા છે નહીં. અમારી જવાબદારી હોય છે કે અમે એડવર્ટાઇઝ કરી નાખવી, જોવાની જવાબદારી તમારી હોય છે. તો આમાં બહુ મોટા સવાલ થઈ ગયા છે, અઘરા સવાલ હતા, જવાબ પણ અઘરા હતા, એટલા માટે બહુ વાર લાગી ગઈ છે. એટલા માટે જલ્દી જલ્દી તમે જોઈ લો કઈ પ્રોડક્ટ તમે જીત્યા છો. તમે જે પ્રોડક્ટ. ચલો, સૌથી નીચે આપણે પહોંચી ગયા છીએ. કોણ કોણ જીત્યું છે, કઈ પ્રોડક્ટ એની યાદી છે. ચલો, પહેલું નામ આવી ગયું છે, કોણ છે? જલ્દી જલ્દી જોઈ લેવી, પહેલું નામ કોનું છે? નામ બરોબર દેખાતું નથી, હરખું વાંચ, હરખું વાંચ. સોફિયાન ગઢિયા. ચોથા નંબરનો જવાબ બિલકુલ સાચો છે. તેલની બોટલ 500 ml જીત્યા છે. બીજાનું નામ બીજું ન થઈ જાય. બીજો વ્યક્તિ કોણ જીત્યા છે? જલ્દી કરો, જલ્દી. બીજા વિનરનું નામ ગોતો, જલ્દી. બીજા વિનર શું જીત્યા છે, શું નામ આવ્યું છે? જલ્દી ગોતો. આવી ગયું છે. બીજા નંબરનું નામ છે નવાજ. બિલકુલ સાચો જવાબ છે. 20 પીસ ટોકી બેબી ડાયપર જીત્યા છે નવાજ, બીજું નંબર. જલ્દી જલ્દી આપણે ત્રીજા વિનરની તલાશમાં નીકળી જઈએ. કોણ છે ત્રીજા વિનર? જલ્દી જલ્દી કરો, મોટું કરો, દેખાય, મોટું કર, આગળ ન વયું જાય. ધ્યાન રાખો, ધ્યાન રાખો, કોણ છે? આવી ગયા છે ત્રીજા વિનર. નામ છે, આ છે પહેલા નંબરનો સવાલ, બીજા નંબરનો સવાલ પણ આવી ગયો અને ચોથા નંબરનો સવાલ આવી ગયો. અહદ મુલતાની, જેને મેસેજ આપ્યો છે એ લખે છે, તને મારા તરફથી ગિફ્ટ વાસણ ધોવાનું લિક્વિડ. અહદ મુલતાની જીત્યા છે 499 રૂપિયા વાળું મદની ડિશ વોશ. આપણી પાસે જલ્દી કરો, જલ્દી. આમની પછી ત્રણ વિનરની યાદી આવી ગઈ છે, ત્રણ વિજેતાની યાદી આવી ગઈ છે. હવે ચોથા વિનર કોણ છે? જલ્દી કરો, જલ્દી જલ્દી જલ્દી, ટાઈમ બહુ ઓછો છે. જલ્દી કરો, ટાઈમ બહુ ઓછો છે. બધાય પાસે ટાઈમ ઓછો છે. રસોઈ બનાવવાની છે, વાસણ ધોવાના છે, કપડાં ધોવાના છે, પોતું મારવાનું છે, ઘણા બધા કામ બાકી છે. જલ્દી કરો, જલ્દી. આપણે સ્કૂલે જ ભણવા નથી જવાનું. વાંચતા આવડતું નથી તને, શું કરે તું? જલ્દી કરો, જલ્દી. આપણા બધાની સ્કૂલની ફી આપી દેવાના છે આપણે. જલ્દી કરો, જલ્દી જલ્દી, ટાઈમ બહુ ઓછો છે, જલ્દી કરો. ચોથા વિનરને તલાશ કરો, જલ્દી જલ્દી. Night pant, night pant, night pant, night pant, જલ્દી જલ્દી કરો. નવાજ ખોટો જવાબ છે. ત્રણ, અડધો સાચો ને અડધો ખોટો જવાબ છે, એટલા માટે આગળ જવા દો. જલ્દી કરો, જલ્દી, આપણી પાસે ટાઈમ બહુ ઓછો છે, જલ્દી કરો. એમનો જવાબ હતો આઠમા નંબરનો. એક નંબરનો, બે નંબરના, ચાર નંબરના, આ ત્રણ જવાબ આવી ગયા છે આગળ. જલ્દી કરો, આગળ મોડું થાય છે, બીજું કામ છે, જલ્દી જવા દો.
ગુલામ રસુલભાઈ, જલ્દી કરો, ટાઈમ બહુ ઓછો છે આપણી પાસે. પહેલા નંબરનો સવાલ આવી ગયો છે, જલ્દી આગળ કરો, જલ્દી, ટાઈમ બહુ ઓછો છે. ચોથા નંબરનો સવાલ આવી ગયો છે, જલ્દી કરો, આવી ગયો છે. ગુલામ રસુલભાઈ, જલ્દી કરો, આપણી પાસે બહુ ટાઈમ ઓછો છે. જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી જલ્દી જલ્દી, ફટોફટ ભગાડો, જલ્દી કરો, ગમે તે થાય જલ્દી કરો. 500 500 કોમેન્ટ આવવા માંડી છે, હવે જલ્દી કરવું પડશે, કેમ કે બીજા કોઈ રહી ન જાય એટલા માટે જલ્દી ભગાડો, દોડો, ભાગો, જેમ બને એમ જલ્દી કરો, આગળ જવાનો ટાઈમ બહુ ઓછો છે આપણી પાસે, જલ્દી કરો. આવી ગયો છે હિમાલયા સાબુ. ગુલામ રસુલભાઈ, આપણી પાસે ટાઈમ બહુ ઓછો છે. જમવાનું બનાવે છે, માણસોને જમવાનું બનાવવાનું હોય, વાસણ ધોવાના હોય, પોતા મારવાના હોય, કામકાજ કરવાનું હોય, અલ્લાહનો જિક્ર કરવાનો હોય. જલ્દી કરો, ટાઈમ બહુ ઓછો છે, જલ્દી ફટોફટ ભગાડો. 500 કોમેન્ટ આવવા માંડી છે. હવે આપણા સવાલ જવાબમાં 500 500 કોમેન્ટ આવવા માંડી છે. જલ્દી કરો, ભગાડો આગળ, જલ્દી જલ્દી, ટાઈમ નથી આપણી પાસે, ઊભું ન રાખો, જલ્દી કરો. સવાલ પણ વધારે અઘરા હતા, જવાબ પણ અઘરા છે, પ્રોડક્ટ પણ અલગ અલગ છે. જલ્દી ભગાડો, ઊભું ન રાખો, દોડાવો, જેમ બને એમ દોડાવો, ઊભું ન રાખો, જલ્દી કરો, ટાઈમ નથી આપણી પાસે, ટાઈમ બિલકુલ નથી આપણી પાસે, નહીં પણ કોઈની પાસે. આઠમા નંબરનો સાચો જવાબ આવી ગયો છે. જલ્દી ઊભું રાખો, મોટું કરો, ટાઈમ નથી કોઈની પાસે, જલ્દી કરો. ખલાણી ખુશ્બુ, જલ્દી કરો. સારી સારી પ્રોડક્ટ, અલગ અલગ પ્રોડક્ટ આવી ગઈ છે, જીતી ગયા છે. આમનું નામ છે. આઠમા નંબર ઉપર 50 રૂપિયા. આઠમા સવાલનો જવાબ હતો, સાચો જવાબ છે 20 ટોકી બેબી ડાયપર જીત્યા છે, 20 ટોકી બેબી ડાયપર. ગુલામ રસુલભાઈ, જલ્દી કરો, ભગાડો, ઊભું ન રાખતા. હવે કોઈ પણ તકલીફ થાય ઊભું ન રાખતા. ગુલામ રસુલભાઈ, હજી આપણે બીજા સવાલના જવાબ બનાવવાના છે. બીજા લોકો જીતેલાની યાદી આની પછી આપવાની છે, નવી એડવર્ટાઇઝ બનાવવાની છે. જલ્દી કરો, જલ્દી, ટાઈમ બિલકુલ નથી. કેમ વાર લાગે છે? જલ્દી ભગાડો, ઊભું ન રાખો, દોડાવો, દોડાવો, જલ્દી જલ્દી ભગાડો. પછી કેટલાય કોમેન્ટ આવી ગઈ છે. હજી ગઈકાલેની રાતે એડવર્ટાઇઝ આવી હતી, એમાં કેટલી બધી કોમેન્ટ આવી ગઈ છે. તમે ઊભું ન રાખો, ભગાડો, દોડાવો, જલ્દી જલ્દી કરો. આપણી પાસે નથી, સામેવાળા પાસે પણ ટાઈમ નથી. ગમે તે કરો, જલ્દી કરો, ટાઈમ છે નહીં, જલ્દી કરો. નવમા નંબરનો સવાલ, જલ્દી કરો, જલ્દી. અલગ અલગ સવાલ આવતા જાય છે. આ આવી ગયો છે જવાબ, જલ્દી આવી ગયા છે જવાબ. 85, જલ્દી કરો, જલ્દી આગળ કરો, આગળ. પણ સમજ ના પડી 85માં, જલ્દી આગળ જવા દો. 5, જલ્દી જલ્દી જલ્દી, ટાઈમ નથી આપણી પાસે. આગળ સવાલ કરો, જલ્દી જલ્દી, ટાઈમ નથી. ભગાડો, દોડાવો, જલ્દી જલ્દી કરો, ટાઈમ બિલકુલ નથી આપણી પાસે.
આપણી પાસે નથી ને સામેવાળા પાસે જોવાનો ટાઈમ નથી. તમે ગમે તે કરો, જલ્દી ભગાડો, દોડાવો, સિસ્ટમમાં સુધારો વધારો કરો, જલ્દી કરો, જલ્દી, ટાઈમ બિલકુલ નથી. જલ્દી જલ્દી. વિનરની યાદી છે, આ જીતેલા લોકોની યાદી છે. આની પછી આપણે એક યાદી વિનરની બનાવવાની છે. બનાવવાનું ચાલુ જ રાખવાનું છે. જલ્દી પર ભગાડો, ઊભું ન રાખો, જલ્દી કરો, ટાઈમ નથી. ગુલામ રસુલભાઈ થાકી ગયા લાગો છો, શું થાય છે? કોઈની પાસે ટાઈમ નથી. હજી બીજી એડવર્ટાઈઝ બનાવવાની છે. શું થશે આજે, બનશે કે નહીં બને? જલ્દી ભગાડો, દોડાવો, જલ્દી જલ્દી કરો, ટાઈમ બિલકુલ ઓછો છે આપણી પાસે. જલ્દી કરો ગુલામ રસુલભાઈ, ઊભું ન રાખો. પ્લેન ઘોડે ઉડાડો, 108 ઘોડે ભગાડો, જલ્દી કરો, ટાઈમ નથી, ટાઈમ નથી, ટાઈમ નથી. જલ્દી, સામેવાળા ક્યારે જોઈ લેશે આપણી સવાલના જવાબ. જીતેલા લોકોને તમારે સ્ક્રીનશોટ પાડી લેવો જરૂરી છે, કેમ કે જ્યાં લેવા જાવ ત્યાં સ્ક્રીનશોટ બતાવીને લઈ લેજો પ્રોડક્ટ, કેમ કે હવે કોમેન્ટ વધતી જાય છે, પ્રોડક્ટ વધતી જાય છે. જલ્દી કરો. આમનો સાચો જવાબ આવ્યો લાગે છે 13 નંબરનો નવાજ, પણ આગળ મેં જવાબ આપી દીધેલો છે એટલે નહીં મળે. જલ્દી કરો, જલ્દી આગળ જવા દો બીજા માટે. 85માં એક સાથે એક ફ્રી, જવા દો, જલ્દી આગળ જવા દો, જલ્દી કરો, હવે જલ્દી કરો. જો આમનો જવાબ પણ સાચો આવ્યો છે, 13 રૂપિયા ના ખોટો છે. 13મા નંબરનો સવાલ છે એ ખોટો છે. જલ્દી કરો. 500ના 4 પેકેટ છે, શું છે? જવાબ ખોટો છે. બિલકુલ સાચો જવાબ છે. ખોલો જલ્દી, મોટું કરો. રૂક્ષાના ફેજલ, બિલકુલ સાચો જવાબ. 100 રૂપિયા વાળા 5 નાસ્તાના પેકેટ જીત્યા છે. નમકીન 500 રૂપિયાના 5 નાસ્તાના પેકેટ જીત્યા છે. જલ્દી આગળ કરો, જલ્દી બીજાનો નંબર આવવા દો, જલ્દી કરો, ટાઈમ ઓછો છે. 10મા નંબરનો સવાલ પણ આપી દીધો છે. જલ્દી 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 જલ્દી, ટાઈમ નથી, ટાઈમ નથી. ગુલામ રસુલભાઈ ભગાડો, ઊભું ન રાખો તમે. જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો, ટાઈમ નથી. જલ્દી જલ્દી દોડાવો, ભગાડો, જલ્દી કરો. આમનો સવાલ સાચો છે, પણ આગળ મેં પહેલા પ્રોડક્ટ જીતી લીધી છે, હવે પ્રોડક્ટ મળશે નહીં. આની પછી 13મા નંબરના જે પણ વ્યક્તિ હોય એમને આપી દેવામાં આવશે. જે લોકો સાંભળે છે એ લોકો પાસે એમને આમની પછી જે 13ના નંબર ઉપર 5 છે તે જીતેલી પ્રોડક્ટ એમને આપી દેવામાં આવશે. જલ્દી કરો, આગળ કરો, આપણી પાસે ટાઈમ નથી. જલ્દી કરો, જલ્દી કરો, ટાઈમ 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 નથી. જલ્દી ભગાડો, દોડાવો, જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી જલ્દી જલ્દી, ટાઈમ નથી, ટાઈમ નથી. ગુલામ રસુલભાઈ ભગાડો, કેમ ઊભું રહી ગયું છે ગુલામ રસુલભાઈ? જલ્દી કરો, ટાઈમ બિલકુલ નથી. જલ્દી આગળ મોકલાવો, બીજાનો નંબર આવે, જલ્દી આગળ ભગાડો. ગુલામ રસુલભાઈ, તમને નંબર નથી આવ્યો ને? જોઈને વાંચજો, જોઈ લેજો, કોઈ રહી ન જાય, કોઈ વિજેતા રહી ન જાય, બાકી ના રહી જાય. ભગાડો ખરા, પણ રહેજો, જોતા રહેજો. જલ્દી કરો, આપણી પાસે ટાઈમ નથી, સામેવાળા પાસે ટાઈમ નથી. આજ તો કંટાળો આવી ગયો છે. આજ એટલા બધા સવાલ હતા, કોમેન્ટ એટલી બધી વધારે હતી. જલ્દી ભગાડો, દોડાવો, હવે નકર ઓટોમેટિક સિસ્ટમમાં નાખવું પડશે લાગે છે એવું. ગુલામ રસુલભાઈ જલ્દી કરો, ટાઈમ બિલકુલ ઓછો છે આપણી પાસે.
જલ્દી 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 જલ્દી, ટાઈમ નથી, જલ્દી ભગાડો, દોડાવો, ગમે તે કરો, જલ્દી કરો. આપણી પાસે બિલકુલ ઓછો ટાઈમ છે, સામેવાળા પાસે ઓછો ટાઈમ છે. જલ્દી કરો, જલ્દી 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 કરો, જલ્દી કરો, જલ્દી. ગુલામ રસુલભાઈ, જલ્દી કરો, ટાઈમ બિલકુલ ઓછો છે આપણી પાસે. ભગાડો ભગાડો ભગાડો, જલ્દી કરો, ઊભું ન રાખો, જલ્દી કરો, જલ્દી, ટાઈમ બિલકુલ નથી. ગુલામ રસુલભાઈ સુઈ નથી ગયા ને? શું કરો છો? જાગો છો? જલ્દી કરો, ભગાડો, કેમ ઊભું રહી જાય છે? જલ્દી જલ્દી કરો, ટાઈમ બિલકુલ ઓછો છે આપણી પાસે, સામેવાળા પાસે ટાઈમ નથી, આપણી પાસે. ગુલામ રસુલ, ભગાડો, જલ્દી કરો. સુઈ ગયા કે જાગો છો? શું કરો છો? ઊભું કેમ રહી જાય છે? જલ્દી કરો, ટાઈમ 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 નથી. બધા થાકી ગયા છે, જોઈ જોઈ થાકી ગયા છે, કોમેન્ટ કરીને થાકી ગયા છે, આપણે જવાબ દઈને થાકી ગયા છે, સામેવાળા જવાબ દઈને થાકી ગયા છે, બધા થાકી ગયા છે. હવે લાગે છે એવું આપણે ઓટોમેટિક સિસ્ટમ કરવી પડશે એવું લાગે છે. ગુલામ રસુલભાઈ, જલ્દી કરો, ટાઈમ નથી. ગુલામ રસુલભાઈ, સામેવાળા પાસે ટાઈમ નથી, તમે શું કરો છો? જલ્દી કરો, જે કરતા હોય કામકાજ જલ્દી કરો, જલ્દી. ગુલામ રસુલભાઈ, શું થયું છે? ધીમે ધીમે ગાડી ચાલે છે, ઘોડા ગાડી ઘોડે ગાડી ચાલે છે, સ્પીડ 108 ઘોડે પ્લેન ઘોડે ઉડાડો જલ્દી. ટાઈમ નથી, ટાઈમ આપણી પાસે ટાઈમ નથી. આ નાના નાના ફુલકા બધા ભેગા થઈને મને લાગે છે બધાના સવાલના જવાબ સાચા આપી જ દેવાના છે. ગુલામ રસુલભાઈ, તમારી જેવા નાના નાના ફુલકા કાંથી બધે સાચા જવાબ આપવાના છે લાગે છે એવું. આપણે નવું અપડેટ કરી દેવી નાના નાના ફુલકાનું. હવે શું થયું છે? શું પ્રોબ્લેમ થયો? જે થયો એ જલ્દી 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 કરો. ગુલામ રસુલભાઈ, હવે તો થાકી ગયા લાગો છો, થાકી ગયા, થાકી ગયા, બોલી બોલીને થાકી ગયા છે. સામેવાળા જવાબ આપી આપીને થાકી ગયા છે. ચલો ગુલામ રસુલભાઈ, હવે તમે બીજાને માઇક આપી દો, જલ્દી કરો.
આપણે કોમેન્ટ વધારે આવવા માંડી છે એટલા માટે આપણે નવું અપડેટ લાવવું પડશે. ઓટો સિસ્ટમ કરવાની પ્લાન છે. આમાં એવું લાગે છે કે ગઈકાલે જે એડવર્ટાઇઝ આવી હતી એની અંદર 500 કોમેન્ટ તો આવી ગઈ છે. કોમેન્ટ જોવી, સમજવી અને રિપ્લાય કરવામાં વાર લાગે છે. આજનો એક દિવસ માનો કે આજ જે કોમેન્ટ હતી એને રિપ્લાય આપતા આપતા 7-8 કલાક તો ખાલી રિપ્લાયમાં વહી ગઈ છે, જોવા માટે, ટેસ્ટિંગ માટે વહી ગઈ, કોણ વ્યક્તિ કઈ પ્રોડક્ટ જીત્યા છે. હવે નવું અપડેટ લાવવાની જરૂર છે. ચલો, વિનર આવ્યા હોય છે, જોઈ લો ને, મોટું કરો, ચેક કરો શું છે. મુબીન અરબ, બરાબર, બિલકુલ સાચો જવાબ છે. 17મો 20 ટોકી બેબી ડાયપર જીત્યા છે.
આપણે બીજા વિનરની તલાશમાં છીએ. બીજા વિનરને જલ્દી જલ્દી ગોતવાના છે. ટાઈમ પણ ઓછો બગડે, આગળ બીજું કામ પણ ઘણા બધા ચાલુ રહેવાના છે. જ્યાં સુધી જીવતા રહેશું ત્યાં સુધી કામ ચાલુ રહેવાના છે. તો જલ્દીથી આપણે નવા વિનરની તલાશમાં કામ ચાલુ કરીએ છીએ. ઊભું ન રાખો, જવા જ દો, જલ્દી જલ્દી જવા જ દો. જે પણ વિનર હોય આવી જ જશે. હા, સરસ મજાની કોમેન્ટ કરી છે કોઈ, જોઈ લો તો ખલાણી ખુશ્બુ. કોઈને કોમેન્ટ કોઈ, ચલો જવા દો, આપણી પાસે ટાઈમ નથી વધારે. તમે વાંચી લેજો તમારી કોમેન્ટની અંદર, અમારી પાસે ટાઈમ નથી, નકર બીજો ટાઈમ બગડે એવું છે. એટલા માટે અલગ અલગ માણસોની અલગ અલગ કોમેન્ટ આવતી હોય છે. સારી કોમેન્ટ છે, બધાની કોમેન્ટ સારી આવે, સરસ કોમેન્ટ આવે છે. આપણે પણ નવું અપડેટ કરવાનું છે. જલ્દી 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 ભગાડો. નવા વિનરની યાદી છે. હવે એવું થઈ ગયું છે કે આપણે 500થી વધારે ગઈકાલે જે એડવર્ટાઇઝ આવી હતી એમાં 500 કોમેન્ટ આવી છે. હવે એની અંદર નવું અપડેટ લાવવાનું છે કે જે લોકો ના કોમેન્ટ તો ગમે એટલી કરી શકે છે, તમને જે મન ફાવે કોમેન્ટ કરી શકો. જવાબ દેવાનું અમારું કામ છે, સવાલ કરવાનું અમારું કામ છે, તમારે અમને જવાબ આપવાનો છે. અમે તમને જીતેલી પ્રોડક્ટ આપવામાં આવે છે, અમે આપીએ છીએ. કોમેન્ટ પણ ઘણી બધી આવતી જાય છે. ગઈકાલે રાતે 500થી આજુબાજુ કોમેન્ટ થઈ ગઈ છે હજી સુધી. નવું અપડેટ આપણે કરવાનું છે, કોઈ જલ્દીથી ઓટો સિસ્ટમમાં લઈ જવાનું છે. એના માટે નવો પ્લાન, નવા આઈડિયા કરવા પડશે. આપણે વિનરની તલાશ કરવી છે. વિનર મળી જાય છે તો તરત અલર્ટ કરવી છે. તમારે લોકોએ તમારું નામ આવે છે એનો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે, કેમ કે કોઈ મિસ્ટેક ન થાય. મોટી મોટી વિનર લિસ્ટ આવતું જાય છે, એટલા માટે કોઈ તકલીફ ના થાય. ગુલામ રસુલભાઈ બોલી બોલીને થાકી ગયા છે, હવે ધીમે ધીમે અવાજ નીકળે છે. કોમેન્ટ વાંચી વાંચીને આંખોમાં પણ જળજળિયા આવવા માંડ્યા છે. કોમેન્ટ ઓટો સિસ્ટમ કરવી પડશે. 500 500 કોમેન્ટ આવવા માંડી છે, સારું છે, 500 જ આવે છે. હજી 5000, 5 લાખ આવવા માંડશે થોડાક ટાઈમ પછી. 5 લાખ પછી મિલિયનમાં પહોંચી જશે કોમેન્ટ. ઓટો સિસ્ટમ કરવાની જરૂર છે.
નવું નવું અપડેટ આવતું જશે આગળ ને આગળ, તમારે જોતું રહેવાનું છે. શું નવું અપડેટ છે એ અલગ અલગ દિવસે અલગ અલગ મેસેજ આવતો જાય છે. આમનું નામ બિલકુલ સાચું આવ્યું છે. 19મો નંબરનો સવાલ છે. એવી એવી શોર્ટ નામ છે. 5 નાસ્તાના પેકેટ, 100-100 રૂપિયાવાળા નાસ્તાના પેકેટ 5 જીત્યા છે. આમની પછીનું હવે કોનું નામ આવે છે, કોનો નંબર આવે છે, જલ્દી આપણે ચેક કરી લેવી. ધીમે ધીમે આગળ જવા દો, એકદમ ઝડપીથી જવા દેશો તો કોઈ રહી પણ જાય. યાદ આવે એમ જવા દો, કોઈની મિસ્ટેક ના થઈ જાય, કોઈ બાકી ના રહી જાય, એ રીતના જવા દો. કોમ્પ્યુટરને પરસેવો નથી વળતો, પણ આપણને બોલી બોલીને પરસેવો વળી જાય છે. ઠંડીના વાતાવરણમાં પરસેવો પણ નથી વળતો, પણ મોઢામાંથી અવાજ ઓછો નીકળે છે અને અવાજમાં ચેન્જિંગ આવી જાય છે, ગળું સુકાઈ જાય છે. એટલા માટે કંઈ નવું અપડેટ લાવો. ઇમરાનભાઈને કહેવું પડશે કે બધા ગ્રાહકને અલગ અલગ અપડેટ આપી જ દો. આપણા જે ગ્રાહક છે પોતાની રીતે જોઈ શકે છે કઈ પ્રોડક્ટ એ જીત્યા છે, એમને સામેથી આપી દો કઈ પ્રોડક્ટ એ જીતવાના છે, જીત્યા છે અને શું મળ્યું છે. એમને ઓટોમેટિક કરી નાખો રોબોટ દ્વારા. રોબોટ જે રીતના કામ કરે છે એ રીતના કામ ચાલુ કરી દો. ઘણા બધા લોકો અલગ અલગ પ્રોડક્ટ જીત્યા છે. આપણે હજી ગુલામ રસુલભાઈ કામ ચાલુ રાખો, ધીમે ધીમે આગળ વધતા રહો. અવાજ પણ ધીમે ધીમે આવે છે તમારો. જોરથી અવાજ આવતો હતો એ બંધ થઈ ગયો એવું લાગે છે. હવે ધીમે વિનર વિનર છે, ખોલો તો પૂરું. શું નામ છે? નાજિયા, નાજિયા પાસ, બિલકુલ સાચો જવાબ છે. આ પણ જીત્યા છે 3 નાસ્તાના પેકેટ, 100-100 રૂપિયા વાળા 3 નાસ્તાના પેકેટ. ગુલામ રસુલભાઈ જલ્દી કરો, આપણી પાસે ટાઈમ બિલકુલ ઓછો છે. જલ્દી જવા દો, જવા દો, જવા દો. ગુલામ રસુલભાઈ કોમ્પ્યુટર સ્પીડથી ચલાવો. ગુલામ રસુલભાઈ, ગુલામ રસુલભાઈ 2 and 1 કામ ચાલુ છે. આજે ઘણા બધા લોકો વિનરની યાદી છે. આમે તો ઘણું મોટું લિસ્ટ આપ્યું છે આપણને જોવા માટે. ચેક કરી લો, આમાં કોઈ યાદી છે કે નથી. મોટું લિસ્ટ છે, યાદી નથી.
જોતા રહેજો, ધીમે ધીમે ભગાડતા રહો, ભગાડતા રહો. 108 ગોળે જવા દો. આમનો આ સવાલ. હવે બોલી બોલીને અવાજ પણ ખરાબ થઈ ગયો છે. પાંચમા નંબરનો સવાલ છે, લીઝા અત્તર. મોટું કરો, જલ્દી જલ્દી મોટું કરો. આમનો બિલકુલ સાચો જવાબ હોય છે. એ લોકો બીજાને પણ જવાબ આપે છે. એમને પસંદ હતી પ્રોડક્ટ, મેં લીધી છે એવું લાગે છે. આમાં જીત્યા છે 799 રૂપિયા વાળું મદની વોશિંગ મશીન લિક્વિડ. ગુલામ રસુલભાઈ, એમનું નામ શું હતું? પાદરસી સોફિયા. બરાબર સાચો જવાબ છે આપ્યો છે એમને. હવે જલ્દી આપણે આગળ બીજાને ત્યાં પહોંચાડો. બીજા કોણ વ્યક્તિ જીત્યું છે? જલ્દી જલ્દી મોકલી આપો, જલ્દી જલ્દી મોકલી આપો. આમનું લિસ્ટ મોટું છે, જલ્દી ચેક કરો. કોમ્પ્યુટરજી, જલ્દી જલ્દી ચેક કરો. આમનો કયો સવાલ આગળ જવાબ આપી ગયેલા છે કે નથી આવ્યો? બીજાનો નંબર ક્યારે આવશે? જલ્દી કરો. લેપટોપજી, કોમ્પ્યુટરજી, બધા એક સાથે કામમાં લાગી જાઓ તમે બધા લોકો, કેમ કે બીજાનો નંબર જલ્દી જલ્દી આવી જવો જોઈએ. ટાઈમ બહુ વધારે થઈ ગયો છે અને સામેવાળાને ચેક કરવામાં પણ વધારે ટાઈમ લાગે એવું છે. જલ્દી કરો, શું થયું છે? જલ્દી કરો, જલ્દી ભગાડો, દોડાવો, 108 ઘોડે ઉડાડો. જલ્દી જલ્દી કરો, બીજાનો નંબર આવે, જલ્દીથી ભગાડો, જલ્દી કરો, દોડાવો, ભગાડો, આગળ બીજાનો નંબર આવે. ચેક કરતા રહેજો, કોઈ બાકી રહી ના જાય. ચેક કરતા રહેજો, કોઈ બાકી રહી ના જાય એટલા માટે ચેક કરતા રહેજો, ચેક કરતા રહેજો. ગુલામ રસુલભાઈ, કોઈ બાકી રહી ના જાય એટલા માટે જલ્દી ભગાડો, આગળ બીજાનો નંબર આવે. આ ચાનો જવાબ સાચો છે. ખોલો, ચાનો જવાબ જોવો તો એમે આગળ બીજો જવાબ આપી દીધો છે. જવાબ સાચો હતો. બીજાને લો, જલ્દી જલ્દી કરો, બીજાનો નંબર આપો જેનો એમને જવાબ સાચો હોય છે, પણ આગળ બીજો જવાબ આપી દીધો છે. આ કોણ છે? જલ્દી ખોલો. 16મા નંબર ઉપર આફિયા વડિયા, બિલકુલ સાચો જવાબ છે. એમને શું મળે છે? જલ્દી કોમ્પ્યુટરજી, લેપટોપ. 100 રૂપિયાના નીમકા શેમ્પુ મળે છે આફિયા વડિયા. બીજાનો નંબર ગોતો જલ્દીથી. આજે બહુ વાર લાગી હોય એવું લાગે છે. બીજાનો નંબર ક્યારે આવશે? ક્યારે આપણે સવાલ જોઈ લઈશું? ક્યારે સામેવાળા જોશે અને ક્યારે જવાબ મળશે? આમનું મોટું લિસ્ટ આવ્યું લાગે છે, જલ્દી જોઈ લો. આમાં અલગ અલગ છે, જલ્દી કરો, જલ્દી. ટાઈમ મિસ્ટેક, ટાઈમ મિસ્ટેક, ટાઈમ ઓછો છે. મુસ્કાન લાખવા, જલ્દી કરો. શું છે એમનું? આઠમા નંબરનું 26નું લિક્વિડ. આગળ જવા દો, જલ્દી જલ્દી ચેક કરો, ચેક કરો. આમનો ખોલો જલ્દી, શોર્ટ નામ છે, ખોલો. સાચો જવાબ લાગે છે, બિલકુલ સાચો જવાબ છે. 2 કિલોના 80 રૂપિયા હતા. આમનો બિલકુલ શોર્ટ નામ છે FTB. 500 ml તેલની બોટલ, 240 રૂપિયા વાળી તેલની બોટલ મળે છે 500 ml. સાચો 11મો નંબર સાચો છે.
જી ગુલામ રસુલભાઈ, ટાઈમ બહુ વધારે થઈ ગયો છે. તમે જલ્દી જલ્દી મદદ કરો, જલ્દીથી ફાસ્ટ મુવમેન્ટ કરો. કોણ જીત્યું છે? જલ્દી નામ બોલો, જલ્દી જલ્દી નામ. વધારે કોમેન્ટ આવવાથી તરત બધાના જવાબ આપણે નથી આપી શકતા. ગુલામ રસુલભાઈ, તમારી બધી વાત સાચી છે, પણ શું કરવું? કોનું નામ આપવું, કોનું નંબર, કોણ જીત્યું છે? જલ્દી જલ્દી જોઈ લો, ફટોફટ કરો, ટાઈમ બહુ ઓછો છે, ટાઈમ ઓછો છે, જલ્દી કરો, જલ્દી કરો, ટાઈમ ઓછો છે. ઘણા બધા લોકો રાહ જોવે છે. લકી જીતેલા લોકો આની રાહ જોવે છે. ગુલામ રસુલભાઈ, જે લોકો જીત્યા છે તે રાહ જોવે છે, અમારો નંબર ક્યારે આવશે, શું આવશે? કોમેન્ટ આવવા માંડી છે કે વિનરનું લિસ્ટ મોકલો, વિનરનું લિસ્ટ મોકલો, વિનરનું લિસ્ટ મોકલો. ઘણી બધી વાર લાગી છે, ઘણી બધી વાર લાગી છે, ઘણી બધી વાર લાગે છે. કોમેન્ટ વધારે આવી હતી એટલા માટે જવાબ આપવામાં પણ વાર લાગે છે. આમનો જવાબ બિલકુલ સાચો છે. આ જીત્યા છે 399 રૂપિયા વાળું પેડનું પેકેટ, કૌશર વહોયા. બિલકુલ સાચો જવાબ. હવે જલ્દીથી આપણે નવા વિનરની તલાશ કરવાની છે. જલ્દી કરો, થોડો ટાઈમ બચ્યો છે. સામેવાળા પણ આપણી રાહ જોવે છે. વિનર લિસ્ટ મોકલો, જલ્દી જલ્દી મોકલી આપવાનું છે વિનર લિસ્ટ. કોણ છે વિનર? જલ્દી બતાવો, જલ્દી બતાવો, જલ્દી બતાવો. તમે બોલી બોલીને થાકી ગયા હશો, પણ અમે પણ કોમેન્ટ વાંચી વાંચીને થાકી ગયા છીએ. 500 થી વધારે કોમેન્ટ આવવાનું ચાલુ થઈ ગયું છે, એ માટે મુશ્કેલી વધતી જાય છે. ઓટો સિસ્ટમ કરવાની છે. જીતેલા લોકોનું યાદી લિસ્ટ વિનરમાં વધારે વાર લાગે છે, એટલા માટે કઈ નવું અપડેટ કરવાનું છે. જોઈ લો, જીતેલા લોકોનું વિનર છે કે નથી. મોટું કરો, ચેક કરો, શું પ્રોબ્લેમ છે જોઈ લો. આ જીત્યા છે, બિલકુલ સાચો જવાબ છે. નામ મોટું કરો તો ચેક કરી લેવી, બરાબર છે. શબનમ બાસ, બિલકુલ સાચો જવાબ છે. 500 રૂપિયાના નાસ્તાના પેકેટ જીત્યા છે. 5 નાસ્તાના પેકેટ, 90 રૂપિયામાં શેમ્પૂની બોટલ છે. બિલકુલ સાચો જવાબ છે. ગુલામ રસુલભાઈ, જલ્દી કરો. આમનો નંબર આવી ગયો છે. શબનમ બાસ, 500 રૂપિયા વાળો 5 પેકેટ. જલ્દી બીજા વિનરને જલ્દી તલાશ કરો, જે જીત્યા છે વિનર, એમની યાદી જલ્દી જલ્દી બતાવો. જલ્દી, કોણ જીત્યું છે આમાંથી? ટાઈમ વધારે લઈ લીધો છે આપણે, પણ બહુ જ પ્રોબ્લેમ થઈ ગઈ છે. આમનો પણ સવાલ સાચો હોય એવું લાગે છે. ચાલુ રાખો, એ પેલા આવી ગયેલો છે સવાલનો જવાબ. જલ્દી જલ્દી ગુલામ રસુલભાઈ, જલ્દી કરજો, ટાઈમ બહુ ઓછો છે. અમુક સવાલ સાચા હોય છે પણ પેલા આગળ જવાબ આપી દીધેલો હોય છે, એટલા માટે અમુક લોકો બાકી રહી જાય છે. આગળ પાછળ જોતું રહેવું. ગુલામ રસુલભાઈ, શું થયું? આમનું નામ છે, જો તો શું બિલકુલ સાચો જવાબ લાગે છે. મોટું કરો. ફારૂક નિયાતર, બિલકુલ સાચો જવાબ છે.
240 રૂપિયા વાળી મિકાત હેર ઓઇલની બોટલ જીત્યા છે. ફારૂક નિયાતર, નામ બરાબર છે ગુલામ રસુલભાઈ, મિસ્ટેક ન થાય. 240 રૂપિયા વાળી તેલની બોટલ જીત્યા છે. જલ્દી કરો, આપણે બીજા વિનરની તલાશ કરવાની છે. જલ્દી કરો, ફટોફટ ભગાડો. બીજા વિનરની જલ્દી તલાશ કરો. કા ગુમ થઈ ગયા છે બીજા વિનર? જલ્દી કરો, ટાઈમ બહુ ઓછો છે આપણી પાસે. ગુલામ રસુલભાઈ, જલ્દી ગોતો, ટાઈમ બહુ ઓછો છે આપણી પાસે અને સામેવાળા પાસે. જલ્દી, નામ આવી ગયું લાગે છે. કૌશર ગાંજા, બિલકુલ સાચો જવાબ છે. 50 પૈસામાં શેમ્પુ મળે છે. 100 રૂપિયાના શેમ્પુ જીત્યા છે. નીમકા શેમ્પુ 100 રૂપિયાના જીત્યા છે. 500થી વધારે કોમેન્ટ આવે છે, એના હિસાબથી બહુ પ્રોબ્લેમ થાય છે જવાબ મેસેજ જોતા, વાંચતા અને સવાલના જવાબ આપતા. હવે કોણ જીત્યા છે, જલ્દી જલ્દી બતાવો. સાચા વિનરને લાવો જલ્દી. આવી ગયા છે એવું લાગે છે. વહોયા ઈશ્વા હેન્ડ વોશની બોટલ જીત્યા છે. મદની હેન્ડ વોશ 500 ml. ગુલામ રસુલભાઈ, જલ્દી બીજા વિનરની તલાશ કરો જલ્દી. આપણી પાસે અને સામેવાળા પાસે ટાઈમ નથી. જલ્દી કરો, ટાઈમ બહુ ઓછો છે. જલ્દી જલ્દી કરો. જીતેલા લોકો પોતાની જીતેલી પ્રોડક્ટ લઈ જવાની જવાબદારી તમારી રહેશે, અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. તમારે તમારી પ્રોડક્ટ એડવર્ટાઈઝમાં આવે મુજબ તમારે લઈ જવાની રહેશે. અલગ અલગ પ્રોડક્ટ અલગ અલગ લોકો જીત્યા છે. ઘણા લોકો હજી ગઈ ફેરીની પ્રોડક્ટ પણ લેવા માટે આવ્યા છે નહીં. તમારા કોઈ સગાવાલા હોય તો એમને પણ મેસેજ મોકલી આપજો, કેમ કે એમની જીતેલી પ્રોડક્ટ એમને લઈ જવાની રહેશે. ફિરોજ મોદન એક 500 ml Madani cloth સોફ્ટનરની બોટલ જીત્યા છે. મદની ક્લોથ સોફ્ટનર 500 mlની બોટલ જીત્યા છે ફિરોજ. વધારે નામ આવવાથી તમારે તમારી પ્રોડક્ટ જીતેલી લઈ જવાની રહેશે. તમારે તમારા મોબાઈલમાં અમારી આવતી એડવર્ટાઇઝ જોઈને તમારે જીતેલી પ્રોડક્ટ લઈ જવાની રહેશે, કેમ કે અમે બધાનું ધ્યાન ના રાખી શકવી. કોમેન્ટ દિવસે ને દિવસે વધતી જાય છે. તમારે તમારી પ્રોડક્ટ. કૌશર વહોયા સાચો જવાબ છે, પણ એમે આગળ એક પ્રોડક્ટ જીતેલી છે. એમનો આ જવાબ બિલકુલ સાચો હતો. જલ્દી જલ્દી બીજા વિનરને ગોતો. આપણી પાસે ટાઈમ નથી, સામેવાળા પાસે પણ ટાઈમ છે નહીં. કોણ જીત્યું છે, કોણ છે બીજા વિનર? જલ્દી તલાશ કરો. આવી ગયા છે વિનર કે નથી આયા? શું થયું છે? જલ્દી કરો, ટાઈમ બહુ ઓછો છે. જીતેલા લોકો પોતપોતાની એડવર્ટાઈઝમાં જોઈને પોતાનું નામ શાંતિથી જોઈને પોતાની પ્રોડક્ટ લઈ જવાની રહેશે. ઘણા બધા લોકો પહેલાની જીતેલી પ્રોડક્ટ પોતે એડવર્ટાઈઝ. સાંભળો, સાંભળો, સાંભળો. અમારો આ મેસેજ હતો તમારા સગાવાલા રિશ્તેદારને મોકલી દેવાનો છે. બીજું, વધારે કોમેન્ટ આવવાથી અમારે વધારે કોમેન્ટ વાંચવામાં કોઈ પણ જાતની મિસ્ટેક થઈ ગઈ હોય તો ભૂલચૂક માફ કરી દેજો, કેમ કે બહુ વધારે કોમેન્ટથી હવે નવું અપડેટ અમે ઓટોમેટિક પ્લાન કરવાના છીએ, નવું અપડેટ લાવવાના છીએ, રોબોટ પ્લાન. બીજું કે આની અંદર જે લોકોને નામ નથી આવ્યું, જે લોકોએ કોમેન્ટ કરી છે અને નામ આવ્યું નથી, ઘણા બધા સવાલમાં સાચા પણ જવાબ હતા પણ આગળ આપેલા હતા, ઘણી બધી મિસ્ટેક હતી, અલગ લોકોએ આપેલા છે, એક એક વ્યક્તિએ અલગ અલગ જવાબ આપ્યા હતા, અમુક લોકોના સાચા પણ જવાબ હતા. હવે જે લોકોએ મેસેજ કર્યા છે, કોમેન્ટ કર્યા છે પણ એમનું નામ નથી આવ્યું, એમના માટે બીજી એક ઓફર છે. એમને 100 રૂપિયા વાળું નાસ્તાનું પેકેટ એક બિલકુલ ફ્રીમાં આપવામાં આવશે. તમારે તમારું નામ જે નથી આવ્યું એમના માટે, જે લોકોએ કોમેન્ટ કરી છે, જવાબ આપ્યો છે, એમનું નામ આવ્યું નથી તેમના માટે એમને ફ્રી કઈ રીતના આપવામાં આવશે સાંભળો. એ સાંભળવાનું છે. તમારા મોબાઈલમાંથી આની અંદર 100 લખીને મોકલવાનું છે, ખાલી 100. જે લોકોનું નામ નથી આવ્યું એમને આજે એડવર્ટાઈઝ જોઈ લીધી તમે, પછી તમારે 100 લખીને કોમેન્ટમાં મોકલી આપવાનું છે. જે લોકો 100 લખીને મોકલી આપે છે એમને એક નાસ્તાનું પેકેટ. 100 લખવાના છે કોમેન્ટમાં. જે લોકોનું નામ નથી આવ્યું એમને 100 કોમેન્ટમાં લખવાના છે. 100 લખ્યા બાદ એમને એક નાસ્તાનું પેકેટ આપી દેવામાં આવશે. જે લોકોએ લખ્યા હશે એમને આપવામાં આવશે. 100 લખવાના છે એમની છેલ્લી તારીખ છે 12. 12 તારીખ પછી કોઈ લખ્યા હશે તો આપવામાં આવશે નહીં. 100 100. જે લોકોએ કોમેન્ટ કરી છે એમનું નામ નથી આવ્યું એમને 100, 100 લખવાના છે. એ પણ 12 તારીખ પહેલા લખ્યા હશે તો નાસ્તાનું પેકેટ ફ્રી આપવામાં આવશે.